તો આધ્યાત્મિક જ્ઞાનના માટે સમય, એ ખોરાક બહુ જરૂરી છે.
હમ કરેક્ટ.
આજકાલ લોકો વોટ્સએપ પર સારા સારા મેસેજીસ મોકલાવે છે, પણ એ બીજાને ફોરવર્ડ કરવા માટે જ હોય છે.
હમ માટે પછી આપણે ફોલો
પોતાના જીવનની અંદર એપ્લિકેશનમાં આ મેસેજ વાંચ્યો, આ પેલાને બરાબર લાગશે, મોકલો એને.
માટે નથી. હમ હમ
એવી બદલાની ભાવનાથી, બદલાની ભાવનાથી.
બધાની ભાવનાથી બી.
છે.
હરીશભાઈ કે છે ને, ફોરવર્ડ કરવાનો એજન્ડા ડિફરન્ટ હોય છે.
હા હા
એજન્ડા ખાલી એને મદદ નહીં, એને કંઈક.
હા.
વન્ડરફુલ. હા, નહીં, તમે પેલી વાત બતાવો, પંચમ ક્રિયામાં શું બીજું છે?
શરીરના તમામ સાંધાઓ,
હમ હમ હમ.
સરકતો સાંધો છે, મિજાગરાનો સાંધો છે, ઉખડીનો સાંધો છે, આ પગના થઈ ગયા.
હા હા હા. અચ્છા, એટલે એ બધી ક્રિયાઓ છે.
હા, આહારના દૃષ્ટિકોણથી જો શરીરને પરફેક્ટ લેવલનું ભોજન મળે, ઘણીવાર લોકોને તો તળેલું એટલું બધું મોટા ભાગે તળેલું ખાતા હોય છે, બજારનું ખાતા હોય છે, બેદમ વસ્તુઓ ખાતા હોય છે, અતિ મેંદો જેમાં વપરાતો હોય એવી વસ્તુઓ ખાતા હોય, તો સરવાળે આ બધું ચરબીમાં કન્વર્ટ થાય છે.
હમ. ખાતા હોય છે, બિલકુલ. હમ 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 હમ. માં જ કન્વર્ટ થવાનું. હા હા.